બોટાદ ભદ્રાવડી ગામના રાધે ઓઇલ મિલના માલિક પોતાની બાઇક લઈને જતા હતા, તે દરમિયાન કોઈ અજાણ્યા શખ્સો ફોર વ્હીલ કાર લઈ આવી અને ઓઇલ મિલના માલિકીની બાઇકને ટક્કર મારી ઓઇલ મિલના માલિકને ગાડીમાં બેસાડી અપહરણ કરી ફરાર થતા ઘટનાની જાણ થતા એસપી સહિત પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને પોલીસે લોકેશન મળતાની સાથે જ પોલીસે ગણતરીના કલાકોમાં અપહરણ થયેલ યુવાનને વિંછિયાના સમઢિયાળા ગામેથી છોડાવ્યો હતો. બોટાદ જિલ્લાના ભદ્રાવડી ગામના રાધે ઓઇલ મિલના માલિકનું અપહરણ થયા બાદ થયો છુટકારો. ઓઇલ મિલના માલિક વિપુલભાઈ શેખનું ફોર વ્હીલમાં કરાયું હતું અપહરણ. ભદ્રાવડી ગામે રહેતા અને રાધે ઓઇલ મિલના માલિક વિપુલભાઈ શેખ નામના યુવક આજે સવારના 10 કલાકે ઓઇલ મિલથી પોતાની બાઇક લઈ અને જતા હતા, ત્યારે થોડી દૂર જતા કોઈ અજાણ્યા શખ્સો ફોર વ્હીલ કાર લઈ અને આવ્યા હતા અને બાઇક સાથે કાર અથડાવી હતી અને ત્યારબાદ વિપુલભાઈને પકડી અને કારમાં બેસાડી અપહરણ કરી નાસી છૂટ્યા હતા. અપહરણની ઘટનાની જાણ થતાં બોટાદ એસપી, ડીવાયએસપી, એલસીબી, એસઓજી સહિતના પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યા હતા અને બોટાદ જિલ્લામાં નાકાબંધી કરવામાં આવી હતી. તેમજ બોટાદ જિલ્લાની આસપાસના જિલ્લાઓની પોલીસને જાણ કરી હતી અને અપહરણ થયેલ યુવાનની શોધખોળ શરૂ કરી હતી. તેવામાં પોલીસને લોકેશન મળતા પોલીસ પહોંચી હતી અને અપહરણ થયેલ યુવાનને છોડાવી ત્યાંથી હાલ પોલીસે પાળિયાદ પોલીસ સ્ટેશને લાવેલ. ભદ્રાવડી ગામના અને રાધે ઓઇલ મિલના માલિક વિપુલભાઈ શેખનું સવારના 10 કલાકે અપહરણ થતા ચકચાર મચી જવા પામી હતી. અપહરણકર્તાઓ યુવકને ફોર વ્હીલ કારમાં બેસાડી નાસી છૂટ્યા હતા અને રાજકોટ જિલ્લાના વિંછિયા તાલુકાના સમઢિયાળા ગામે પહોંચતા અપહરણકર્તાઓએ અપહરણ થયેલ યુવાનને ઢોર માર માર મારતા અપહરણ થયેલ યુવકે બચાવો બચાવોની બૂમ પાડતા ગામના લોકો એકત્રિત થયા અને કાર પાસે પહોંચેલ અને અપહરણ થયેલ યુવાનને પકડેલ. તેવામાં બોટાદ એલસીબી પોલીસે સમઢિયાળા ગામે પહોંચતા અપહરણકર્તાઓ કાર મૂકી અને નાસી છૂટ્યા હતા. ત્યારે બોટાદ પોલીસ અપહરણ થયેલ યુવક વિપુલ શેખને હાલ પાળિયાદ પોલીસ સ્ટેશન ખાતે લાવેલ અને અપહરણ કોણે કર્યું હતું, અપહરણ કરવાનું શું કારણ હતું તે દિશામાં તપાસ હાથ ધરી છે. સમગ્ર ઘટનાની ગંભીરતાને લઈ ડીવાયએસપી મહર્ષિ રાવળ, બોટાદ જિલ્લા એલસીબી, એસઓજી ટીમ સ્થળ પર પહોંચી હ્યુમન રિસોર્સ, ટેકનિકલ રિસોર્સના માધ્યમથી જાણકારી મેળવી હતી. આ અપહરણ માટે બે ફોર વ્હીલ ગાડીઓનો ઉપયોગ થયો હતો. ત્યારે પોલીસ દ્વારા નાકાબંધી અને સતત પીછો કરતા વિંછિયા તાલુકાના સમઢિયાળા ગામ પાસે ક્રેટા ગાડીમાં વિપુલ નંદલાલ શેખને બેઠેલો છોડી ગાડી મૂકી નાસી છૂટ્યા હતા. સંજય મનુ ઓળકિયા, હિતેશ મનુ ઓળકિયા, સાગર ઝાપડિયા સહિતના 5થી 6 શખ્સો અપહરણમાં સામેલ હોવાનું પૂછપરછમાં બહાર આવ્યું છે. આ તમામ શખ્સોએ વિપુલ શેખ પાસેથી 50 કરોડ રૂપિયા માંગ્યા હતા. ત્યારે ઓઇલ મિલ, પૌવા બનાવવાનું કારખાનું અને ઓનલાઈન ગેમિંગમાં ખૂબ મોટી કમાણી કરનાર વિપુલ શેખ પાસેથી પૈસા પડાવવા માટે સમગ્ર કાવતરું રચ્યું હોવાનું હાલ પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે. સમગ્ર ઘટનાના મૂળ સુધી પહોંચવા બોટાદ જિલ્લા પોલીસ દ્વારા તપાસ શરૂ થઈ છે. ન્યૂઝ 9 ગુજરાતી, બોટાદ.
આજે બોટાદ પાસે આશરે 12થી 15 કિલોમીટરના અંતરે ભદ્રાવડી ગામ આવેલું છે. ત્યાં સવારના 10 વાગે ભદ્રાવડી ગામના જ રાધે ઓઇલ મિલ ધરાવતા વ્યક્તિ છે નંદલાલભાઈ શેખ, એમનો દીકરો વિપુલનું અપહરણની ઘટના બની હતી. તરત જ બોટાદ જિલ્લા પોલીસને જાણ થતાં જિલ્લા પોલીસની એલસીબી, એસઓજી, ઇવન અમારા ડીવાયએસપી મહર્ષિ રાવલ એમની સ્થાનિક પોલીસની ટીમો સાથે જગ્યા પર ગયેલ. અમે બધા અલગ અલગ ટીમોમાં વહેંચી અને આજે અપહરણ થયેલ એવા વિપુલભાઈની શોધખોળ હાથ ધરે. એમાં તપાસ દરમિયાન હ્યુમન ઇન્ટેલિજન્સ તેમજ ટેકનિકલ સોર્સિસથી જાણવા મળેલું કે આની અંદર બે વાહનોનો ઉપયોગ થયો છે. એટલે પોલીસની ટીમો આ બધી બાબતોને સાંકળી અને તપાસમાં લાગેલી હતી અને એ દરમિયાન અમારા સોર્સિસથી અને એમના જે સગાવાલા છે, જે વિપુલ છે એમના ભાઈ છે સંજયભાઈ, એમની આ કામે ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. એટલે એમના પણ અમે સતત સંપર્કમાં હતા અને બોટાદ જિલ્લાની તમામ ટીમોએ એકસાથે કામ કરી અને ભોગ બનનાર છે વિપુલ નંદલાલ શેખ, એમને વિછિયા તાલુકાનું સમઢિયાળા ગામ, ત્યાંથી બનાવ બન્યા પછી લગભગ 3.5 કલાકની અંદર છોડાવેલ છે. આરોપીઓ પોલીસની ટીમો સતત પાછળ હતી એટલે વાહન જગ્યા પર મૂકીને જતા રહેલા છે અને બીજી જે કંઈ પણ તપાસ છે એ હાલ ભોગ બનનાર છે એમને પૂછપરછ કરી, ફરિયાદીને પૂછપરછ કરી અને ચાલુ.
સાહેબ, કેટલા વાહન કબજે થયા અને અપહરણ કરવા પાછળનું કારણ શું અને આરોપીની કોઈ વિગત?
વાહન, એક વાહન તો અત્યારે સમઢિયાળા બંધ હાલતમાં છે એટલે અમે ટો કરીને લાવશું, એ ક્રેટા ગાડી છે. એ સિવાયના જે વાહનો છે એની પણ અમે તપાસ ચાલુ છે, એ પણ ટૂંક સમયમાં કબજે કરવામાં આવશે. ભોગ બનનાર જે છે વિપુલ નંદલાલ શેખ, એમની પૂછપરછમાં જે અપહરણ કરતા હતા એમની વાતચીત ઉપરથી એમને જે અંદાજ છે સંજય મનુ ઓળખિયા અને એનો ભાઈ છે હિતેશ ઓળખિયા, તેમજ બીજો એક વ્યક્તિ છે સાગર ઝાંપડિયા કરીને, બીજા અન્ય માણસો પણ આમાં સંડોવાયેલા છે, પણ એ અંગેની તપાસ હાલ ચાલુ છે એટલે અત્યારે વધારે નથી કહેતા, પણ આટલા નામો ભોગ બનનારની પૂછપરછ દરમિયાન અને ફરિયાદીની પૂછપરછ દરમિયાન અમને જાણવા મળે.
સાહેબ, અપહરણ પાછળનું કારણ શું અને જે અપહરણ કરતા છે તેને કોઈ સંબંધી કે કોઈ સગાવાલા ખરા?
વિપુલભાઈ છે એ પોતે ભદ્રાવડીમાં એને એમના ફાધરને એ લોકો રાધે ઓઇલ મિલ ધરાવે છે, પૌવાની પણ મિલ છે.
અને વિપુલભાઈની પૂછપરછ દરમિયાન એવું જાણવા મળ્યું છે કે એની પાસે પહેલાં આ જે અપહરણકર્તાઓ છે એમને આ આખો બનાવ બન્યો એ દરમિયાન પહેલાં 50 કરોડની માંગણી કરી અને પછી જ્યારે એને આ જગ્યા પર છોડી દેવામાં આવ્યો ત્યારે પણ છેલ્લે એવું કીધું હતું કે તું અમને આંગળીયું કરાવી દે 2 કરોડનું. એટલે આ લોકોને એવો ડાઉટ હતો કે આટલા એમની ફેક્ટરી છે, ઓઇલ મિલ છે, પ્લસ એવી પણ વાત છે કે આ વિપુલભાઈ છે એ અત્યારે આપ જાણો છો એ રીતે સાયબર ક્રાઇમને ઓનલાઈન ગેમિંગમાં એમ કે વધારે પૈસા કમાયેલા છે. એ એટલે આમની પાસેથી મૂળ પૈસાના હેતુથી, ખંડણી માંગવાના હેતુથી જ આખો આ ગુનાને અંજામ આપેલો. અને તપાસમાં એમના ભાઈ છે સંજયભાઈ, એમની પોલીસે બીએનએસની કલમ 140, 137, 54, 61, 351(3) અને 115(1) મુજબ ગુનો દાખલ કરી અને વધુ આગળની તપાસ હાથ ધરેલી.
અપહરણ કરનારા મૂળ આરોપી ટોટલ કેટલા?
કયા ગામના?
મૂળ આરોપી અત્યારે તો જે વિપુલની પૂછપરછ દરમિયાન અમને જે જાણવા મળ્યા છે એ એની પ્રાથમિક પૂછપરછમાં 3 વત્તા 2 અથવા 3 એટલે 5થી 6 ઈસમો હોઈ શકે, પણ ચોક્કસ તો જ્યારે આરોપીઓ પકડાય અને આ વિપુલની હજુ એ પણ અમે હમણાં જ લઈને આવ્યા છીએ, એટલે ડિટેલમાં પૂછપરછ થાય ત્યાર પછી જ અમે કહી શકીએ.